કેમ છો મિત્રો? જય મહાદેવ હર. એક વખત એક શેઠજીથી લક્ષ્મીજી નારાજ થઈ ગયા અને કહેવા લાગ્યા, હું જાઉં છું અને નુકસાનને મોકલું છું, તૈયાર રહેજે. આ સાંભળીને શેઠજી માતાજીને કહેવા લાગ્યા, માતાજી તમારે જવું છે તો એ તમારી ઈચ્છા, પણ એક વિનંતી છે મારી, મારું પરિવાર હંમેશા પ્રેમથી રહે એવા આશીર્વાદ આપતા જાઓ. લક્ષ્મીજીએ તથાસ્તુ કહી અને ત્યાંથી નીકળી ગયા અને નુકસાનને મોકલી દીધો. એક દિવસ ઘરમાં નાની વહુ ખીચડી બનાવતી હતી. એણે મીઠું નાખ્યું અને બીજા કામમાં લાગી ગઈ. થોડી વાર પછી બીજી વહુ આવી, તેને લાગ્યું કે કદાચ મીઠું નથી નાખ્યું, એણે પણ થોડું મીઠું નાખી અને બીજા કામમાં લાગી ગઈ. એમ કરીને ત્રીજી વહુ આવે છે, એ પણ થોડું મીઠું નાખે છે. ચોથી વહુ આવે છે, એ પણ થોડું મીઠું નાખે છે. કોઈએ કોઈને પૂછ્યું નહીં, કોઈએ વિચાર્યું નહીં અને મીઠું નાખતા ગયા અને ખીચડી ખારી કરી નાખી. રાત્રે સૌ પ્રથમ શેઠજી જમવા બેઠા. જેમ ખીચડી મુખમાં નાખી સમજાઈ ગયું કે ખીચડી ખારી છે, પણ કાંઈ બોલ્યા ચાલ્યા વગર ખીચડી ખાઈ અને સૂઈ ગયા. થોડી વાર પછી મોટો દીકરો આવે છે, એને પણ ખીચડી ખાધી અને એટલું જ પૂછ્યું કે પપ્પાએ ખીચડી ખાધી, કંઈ બોલ્યા? બધાએ કીધું ના, કશું જ નથી બોલ્યા. થોડી વાર પછી નાનો દીકરો આવે છે, એ પણ ખીચડી ખાય છે અને એ જ બોલે છે, મોટા ભાઈએ ખીચડી ખાધી, કંઈ બોલ્યા? બધાએ કીધું ના, કશું જ નથી બોલ્યા. એમ ધીમે ધીમે બધાએ ખીચડી ખાઈ અને સૂઈ ગયા. તે દિવસે રાત્રે શેઠજીને સ્વપ્નમાં નુકસાન આવે છે અને એટલું જ કહે છે, શેઠજી હું અહીંથી જઈ રહ્યો છું. શેઠજી આશ્ચર્યમાં પૂછે છે, અરે શું થયું, તમે કેમ જઈ રહ્યા છો? હજુ તો તમે આવ્યા જ છો. નુકસાન હસીને બોલ્યું બોલ્યો, શેઠજી જ્યાં લોકો એક કિલો મીઠું ખાઈ જાય છે અને એકબીજાને દુઃખ પણ ન પહોંચે, જ્યાં ઝઘડો નથી, અહંકાર નથી, આક્ષેપ નથી, માત્ર ને માત્ર પ્રેમ જ છે, એવા ઘરમાં મારાથી રહેવાય નહીં, રહી શકું હું. મિત્રો, આ વાત પરથી હું તમને એક વાત કહેવા માંગુ છું. સૌથી મોટી લક્ઝરી બંગલો, કાર કે ગોલ્ડ નથી, પણ એવો પરિવાર છે જ્યાં બધા એકબીજાને સમજવા તૈયાર હોય. જ્યાં પ્રેમ છે ત્યાં લક્ષ્મી છે, જ્યાં શાંતિ છે ત્યાં સમૃદ્ધિ છે, અને જ્યાં એકતા છે ને ત્યાં ભગવાન પોતે રહે છે. ધન્યવાદ.